નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ એક બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસોથી ઊંચો ભાવ પાંચસો ને એંસી રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો ચોવીસ, બાજરો ચારસોથી ચારસો પંચોતેર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને તોતેર રૂપિયા, અડદ સોળસોથી સત્તરસો અઠ્યાસી, મગફળી ઝીણી એક હજારથી બારસો અડસઠ, મગફળી જાડી એક હજાર ચાલીસથી તેરસો એક્યાસી, ધાણા અગિયારસોથી તેરસો બ્યાસી, સોયાબીન આઠસોથી નવસો સાત, તલ સોળસોથી અઠાવીસો પચાસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, જુવાર પાંચસોથી સાતસો બોતેર, કપાસ એક હજારથી તેરસો અઠ્ઠાવીસ, મગ સત્તરસોથી ઓગણીસો ને અડસઠ, તલ કાળા છવ્વીસો નેવુંથી છવ્વીસો નેવું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, મગ સાતસોથી પંદરસો પાંચ, અડદ બારસોથી સત્તરસો પાસઠ, ઘઉં ચારસો એંશીથી પાંચસો ઇઠોતેર, ચણા નવસો સાઠથી એક હજાર ત્રાણું, મગફળી ઝીણી અગિયારસોથી બારસો ત્રીસ, મગફળી જાડી અગિયારસોથી બારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર નવસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પાંચ રૂપિયા, એરંડા નવસો પંચાણુંથી અગિયારસો અગિયાર, અજમો બે હજારથી પાંચ હજાર છસો ને સિત્તેર, તલ પચીસોથી અઠ્ઠાવીસો નેવું. તુવેરની વાત કરીએ તો પંદરસોથી એકવીસો ને પચીસ રૂપિયા, રાયડો આઠસોથી આઠસો ને પચાસ. લસણની વાત કરીએ તો બે હજારથી ચાર હજાર છસો ને એંસી રૂપિયા, ધાણા નવસો ચાલીસથી તેરસો પંચાવન. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો નેવુંથી ઊંચો ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો ને બે. કપાસની વાત કરીએ તો એક હજાર એકથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી તેરસો છવ્વીસ, મગફળી જાડી સાતસો પચીસથી તેરસો છેતાલીસ, કલંજી અઠ્ઠાવીસોથી તેત્રીસો ને એકતાલીસ, એરંડા એક હજાર એકથી અગિયારસો એકાવન, મરચાં નવસો એકથી સાડત્રીસો ને એકાવન, તલ બાવીસોથી ત્રણ હજાર રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકથી ઊંચો ભાવ છ હજાર ત્રણસો ને એક રૂપિયો.
ધાણા નવસો એકથી ચૌદસો એકાવન, ધાણી નવસો છોતેરથી પંદરસો એકોતેર, મકાઈ ચારસો એક્યાસીથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો છાસઠથી બસો ને એક્યાસી રૂપિયા, ચણા આઠસો એકાવનથી અગિયારસો એકવીસ, અડદ ચૌદસો એકથી અઢારસો એકવીસ, મગ તેરસો અગિયારથી ઓગણીસો ને એકતાલીસ. તુવેરની વાત કરીએ તો અઢારસો એકથી એકવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી નવસો છ, વાલ બાવીસો એકથી છવ્વીસો એકાવન. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ પાંચ હજાર ચારસો એકથી ઊંચો ભાવ સાત હજાર આઠસો ને એક રૂપિયો. ચણા સફેદ એક હજારથી ચોવીસો ને છોતેર, રાઈ અગિયારસો એકતાલીસથી ચૌદસો ને એકાવન રૂપિયા. લસણની વાત કરીએ તો સાડત્રીસો એકવીસથી પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ઊંચો ભાવ પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા બોલાઈ રહ્યો છે. વટાણા પાંચસો એકવીસથી છસો ને એકોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.